શહેરના સમતા વિસ્તારમાં એક બિલ્ડિંગ ધરાશાયી થવાનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના સમતા વિસ્તારમાં સૂર્યકિરણ બિલ્ડિંગ જે છે તે ધરાશાયી થવાનો બનાવ બનવા પામ્યો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર હાઉસિંગ બોર્ડના આ મકાન ધરાશાયી થતાં સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ ન હતી. બિલ્ડિંગ ધરાશાયી થતાં લોકટોળા મોટી સંખ્યામાં ઉમટ્યા હતા. બનાવની જાણ કોર્પોરેટરને થતાં જે કોર્પોરેટરો છે તે સ્થળ પર આવી પહોંચ્યા હતા અને બનાવની જાણ પોલીસને કરવામાં આવતા પોલીસ પણ સ્થળ પર આવી પહોંચી હતી. ત્યારે સ્થળ પર જોઈન્ટ પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલ પણ આવી પહોંચ્યા હતા.
લક્ષ્મીપુરા પોલીસ સ્ટેશન વિસ્તારના સૂર્યકિરણ બિલ્ડિંગ જે છે એ કોલેપ્સ થઈ છે, જેનો અત્યારે પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે. પરંતુ હાલમાં એવું જાણવા મળેલું છે કે નીચેના ફ્લોર ઉપર કંઈક રિપેરિંગનું કામ ચાલતું હતું અને મજૂરો ત્યાં હાજર હતા અને આ મજૂરો બાબતે અમે ઇન્ક્વાયરી કરી છે, પણ એમના કોન્ટ્રાક્ટરના કહેવા પ્રમાણે મજૂરો અહીંથી નીકળી ગયેલા હતા 5 વાગે. છતાં પણ પ્રિકોશનના ભાગરૂપે અંદર કોઈ છે કે નહીં એના માટે હાલમાં ફાયરની ટીમ દ્વારા અને પોલીસની ટીમ સાથે રહીને અત્યારે ચકાસણી કરી રહી છે. જેસીબી આવ્યું છે, હાઇડ્રા પણ આવી રહ્યું છે અને કોઈ પણ જાતની જાનહાનિ ન થાય અને કોઈ અંદર છે તો એને તાત્કાલિક આપણે બચાવી શકીએ એના માટેના તમામ પ્રયત્નો હાલમાં ચાલી રહ્યા છે. હાલમાં ઇન્જરીનું, કારણ કે જે લેતા હતા બધા નીચે આવી ગયેલાનું જાણવા મળેલું છે. ઇન્જરીનો કોઈ રિપોર્ટ નથી, પરંતુ હાલમાં હજી એક્સરસાઇઝ ચાલી રહી છે, તો આપણે પછીથી વધારે સારી રીતના કહી શકીએ.